જુનાગઢની જો વાત કરીએ તો શહેરના જુદા જુદા વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરવાની રજૂઆતોને ધ્યાને લઈ કલેક્ટર દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં કયા કયા વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરવો સહિત જુદી જુદી બાબતે કમિટી દ્વારા સર્વે શરૂ કરવામાં આવ્યો છે. જુનાગઢ શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં અશાંત ધારો લાગુ કરવા માટે અનેક રજૂઆતો છેલ્લા ઘણા દિવસોમાં થઈ છે, જેને લઈને હવે જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયા દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં પોલીસ અને મામલતદારની અધ્યક્ષતામાં આ કમિટી બનાવવામાં આવી છે. જે કમિટીમાં ટાઉન પ્લાનિંગ વિભાગ, સિટી સર્વેયર સહિત જુદા જુદા વિભાગના અધિકારીઓની સંયુક્ત કમિટી બનાવાઈ છે, જે કમિટી આખું મેપ તૈયાર કરશે, જેમાં વિસ્તારની માહિતી, ભૂતકાળમાં બનેલી ઘટનાઓ સહિતની વિસ્તૃત માહિતી કમિટી દ્વારા એકત્રિત કરવામાં આવશે અને રિપોર્ટ તૈયાર કરાશે. કયા કયા વિસ્તારમાં અશાંત ધારો લાગુ થઈ શકે છે, અશાંત ધારો લાગુ કરવો કે નહીં, જેને લઈને આ કમિટી સૂચના આપશે. સાથે જ ત્યારબાદ રિપોર્ટ તૈયાર કરીને જિલ્લા કલેક્ટરને દરખાસ્ત મૂકવામાં આવશે.
અમને આ બાબતે રજૂઆતો મળેલી છે કે અશાંત ધારો લાગુ કરવામાં આવે અમુક વિસ્તારોમાં. તો આ જે તમામ અમને રજૂઆતો મળી છે એ રજૂઆતો સંદર્ભે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી દ્વારા અમને સૂચના આપવામાં આવેલી છે. એ પ્રમાણે તમામ વિસ્તારો છે એનો સર્વે કરી અને પોલીસ વિભાગ અને મામલતદારશ્રી એમની અધ્યક્ષતામાં એક કમિટી બનેલી છે. આ કમિટી દ્વારા હાલ રિપોર્ટ બનાવવાની કામગીરી ચાલુ છે. કમિટીમાં ટાઉન પ્લાનિંગ વિભાગ, આ ઉપરાંત સિટી સર્વે, આ બધા સંયુક્ત સમિતિ હોય છે જે આખો નકશો તૈયાર કરીને આપતા હોય છે અને ખરેખર લાગુ કરવો કે નહીં એ બાબતનો આખો સર્વે કરી અને ત્યારબાદ જ નિર્ણય લેવામાં આવતો હોય છે. આ બાબતે કલેક્ટર સાહેબની સૂચના પ્રમાણે કામગીરી થઈ રહેલ છે. મામલતદારશ્રી અને પોલીસ વિભાગ દ્વારા જે રિપોર્ટ આપવામાં આવશે એના આધારે માનનીય કલેક્ટર સાહેબને એ રીતની દરખાસ્ત મોકલવામાં આવશે. એ વિસ્તારોની બાબતે એ કોન્ફિડેન્શિયલ હોય છે એટલે જાહેર કરી શકતા નથી, પરંતુ આ બાબતે એક ખાનગી અહેવાલ માનનીય કલેક્ટર સાહેબશ્રીને કરવામાં આવશે.